નભો ક્યાં રસ્તામાં હાચવીને જો. નભો કેતું કેતું જવાનું, હાચવીને જો. તો ગાઈસ, જો જમણા પત્તા આટલી સાસ વધી છે, કેરબો અડધો ભરવાનો છે. બધી વસ્તુ અડી કરીને પછી આપણે છૂટા પડીશું, કારણ કે ઘરનો અવસર એટલે આપણે જાતે બધું કરવું પડે. ચલો હવે તો છાસ બાસ ભરી દઈએ, બધી ઓળી કરી દઈએ, પછી ઘરે જઈએ, મહેમાનોને મળીએ. શૈલેષભાઈ, શૈલેષભાઈ, જગ્યા આપજો થોડી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતનભાઈના અવસરમાં હું ખરેખર થાકી ગયો હવે તો.
હજી વાર છે.
હજી આપણું જ છે.
હજી રાત છે.
કરવું પડે, અમારે નેહા માટે કરવું પડે. લાયા છે આપણો મોરવાઈ છે પાછા, એટલે આ બધું કરવું પડે. અરે તમે જેવું કહ્યું, મજા આવી ને?
તો ગાઈસ, જો બધો મારો મમ્મીઓ ને માસીઓ ને બધો આવ્યો છે. કોક દાડો આવ્યા છે, મેં છે ને મોડું થાય છે. શાંતિ રાખ, કેવું છે ગાઈસ? આ બધા વર્ષો પછી આવી, મેં કીધું મોડું થાય છે. આ ખોટો મહેમાન ગતિ કરવા આવશે. રોજ આવતો હોય ચા. કેટલા ગયા આમ જોજો. ના, તમે મોડો, તમે આ એ મમ્મી કેટલા ગયા તમે? છે બધા 10 વાગે. આ વીડિયો શું મારામાં પગાથે ઉતરે 12:30 વાગે ખોળો ભરાય તાર તો પગાથે ઉતરતો હતો. ટાઈમો ટાઈમ જ આ પીવાનું તો કહું પીવાનું પાકી મોડું થાય છે. તું કહું તમે તમારા ગમથી આવ્યા 10 વાગે, ભાઈ તમે 12 વાગે આવ્યા ને. હું કેવું, આ તું ઉઠાતી ના, તું ડૉક્ટર બને છે. આ છોકરો ગોટ મોટ ના કરતી હવે ગરમીનો તાને. ઓ તો તમે મને ઉતાવળમાં પહેણાઈ દીધું.
કોના નંબર લગ્ન કર્યો તો?
તાના ગાઈઝ, માં આવ્યો ઉતાવળ બહુ આવી છે. આમાં મમ્મી ઠંડુ કર. હા હાલે નહીં નહીં, ઉતાવળ પી લ્યો, પઠોટો પી લ્યો. બીજું છે મમ્મી, બીજું છે. એ ભાઈ મહેમાન માટે તો હોય રો. પી લે, પી લે, પીઓ, મજા કરું છું. એટલે હલકો છે, એટલે બધા હલકા સન ખાસ બધું. તો કઈ તમારે જાનકીબેન ચાલીને આવ્યા છે. ચલો તમે બધા આવજો હો, શાંતિ જજો. માસી આવજો તારો હો. જો ઉતારમાં તો તાર આવજો. જો આ મમ્મી આખા ગામનું ઉતાર કરાવી છે, તમે આખો. હા, લઈ જાઓ, લઈ જાઓ. ચા ભીખી તમે છો કે એ નહીં તો ફોન આ લઈ કેટલી કીધા ફરીથી મળો.
પગે પર પછી
હા, પછી જેઠાણી કેવું? ના જેઠાણી, ના જેઠાણી થાય ઓ થાય, ઓ ભૂલી ગયો. જેઠાણી થાય મોટો, પછી માં પેલા જેઠાણી તારા ગળે મળવાનું જાય, પછી ન્યાય જતી રહે એના ઘેર.
આવું હું પછી લાગવા જવું.
દક્ષી બેટા.
લે આબુ હશે.
ચલો તમે દર્શન કરી આંગા જો આખા ગામનો નહીં જો બધા રોહિતનું લઈ જઈને નહીં જોયું મહારાજ મંદિર અમારું. તો ગાઈસ, હવે ન્યાન પગે લગાવજો છે મહારાજ. ન્યા જતા જતા ક્યાં કેમ મૂડ નહીં બકા લાગે ના થોડું.
ફોટો જોયો ખાલી, એક નંબર આવ્યો બોલ આપણો ફેમિલીનો.
હા, મેકઅપ મેકજો, મેકઅપ તો રીલમાં ચડાવું છું.
મેન્શન કર દે કે
મને નહીં આવડતું.
મને અહીંયા ફોટો આવ્યો કચ્ચા ગાળો તું જોયે ને કે તમે મોટો ગાળો હું કઢાયો. લે તો અમે જતા ભાભી હજી હું જતા આવું બજાર હો ને. હું ને મહારાજ આવું તમે.
ના ના, વાંધો નહીં.
હું મજા લઈ આવું જે ખવડાવું. જતા
હાર તે વાંધો નહીં. પેલા ઘરની ચાવી તને ચાવી લાયા તા? ચાવી
સાતુ આવી જા, સાતુ આયા તો. પૂજા જેમ લેટ પડી, થાકી જાય કોઈ યાર આજ તો. નોકરી જઈને બેસી શાંતિ
આ ખાલી ખૂણો તો આવે, ના આવે.
લતા આવો.
તો મમ્મી પડી ગયો કમ્પ્લેટ જતો મમ્મીની દર્શન.
તો પાડી દેવાય. તો મને પછી આમ કરીશું તમારે.
અરે તારે કંકુ કરી છે એટલા.
હા જોજે અમારો હારે અમે હાલ મોટું જોયું છે.
અલે આ
ફોન પકડો તો.
ચાર્જિંગ મેકી યાદ કરી કે જે વાહ કા રાતનું ચાર્જિંગ
બધું મેં
શું હેડ્યો તે?
મેલી છે.
શું હેડ્યો?
અમે જઈએ ને ધ્યાન નીકળી
આમ મેલે આઈએ ને હાન.
અલે આ નેહા વગર તો ફાવે નહીં અડધો તો.
તાના માથું ઘણું થઈ ગયું.
ભીખી છે, માથો દબાયો તો ઈ. ભીખી.
દાંત મટી જશે.
ઈવન દાંત દુખે બાપરાનું.
પેલા ને પેલા એ પેલા મમ્મી તો સંજુ આપીને ઘરમાં વાર છે, કોઈ બોલા ખરા પેલા.
ઓ બોલા છે રાજુબા ડોક્યુમેન્ટમાં પડ્યા છે. ના ચાલે લે આમાં તો બા થયો અમે સંજય બા બન્યા.
સંજય ભા, સંજય ભા દે.
આ શૈલેષભાઈ હું એ શૈલેષભાઈ હવે એટલે જ બોલાયો.
અરે તમે આટલા આવો એટલે હું આવું.
નવણી થઈને. ચલો ગાઈસ, પગે લાગવાની રિવાજ છે પતાઈને પછી અલવિદા. તેરે કો.
જો ભાઈ, મારી દેશી પરંપરા પ્રમાણે દિશા દેશી રીત રિવાજ પણ મૂકવા આવે ને નેહાને.
મૂકવા આવ્યા છે ને યાર ભાઈ, બધા ફેમિલી આખું કુટુંબવાળા થઈને અને મારા બધા મહેમાનો હેડ્યા તમે ઘેર. મહેમાનો આવજો તો કરી દઈએ ભાઈ, બધા મહેમાનો આવજો, આવજો, જજો અને ફરી આવજો કોક દાડો.
આવજો.
ચલો ગોપીજી, વિશાલ તું યાર તો હું દન છોડીને જોયે છે, કશું હતો નહીં.
વિશાલે બિસ્તરા લઈ લીધા કે ખબર છે કે અરે માલ હંતા જાય તો રહેવું પડશે.
પપ્પા બેઠા છે. જો ભાઈ આપણે આવજો તો કરી દઈએ હવે નિહાલ હેરસી હવે. વિશાલ જાય છે, મેં કીધું પણ કે ના.
ત્યાં જવું છે, કરાવું છે, આવજે તાણો.
ના ભાઈ ના, કાલ વાગે જવાનું.
મુર્ગી ન્યાની કીધું આજનું તાર રાખી.
કાલ હવાઈ અહીંયા જતો રહે હું અમદાવાદ કાલે.
આ તો રાતે
બધા પૈસા આમાં ભોરે જ પાડા લઈ લે વાપસ બેટા લે. ઓ ટાટા
માઈ, એ માઈ,
આ લા લા, આ મૂકી દે પૈસા. લાવ લાવ, મને હાલ દો.
ટાટા. તો ગાઈ દક્ષાબુને હેડ્યો છું.
આવજો હો.
શૈલેષ સસ્તામાં પતાવી દીધો તમે.
હું લઈ દીધી.
એ પપ્પા, શૈલેષભાઈ 1 રૂપિયા સ્ટારમાં બોલે દીધી દક્ષી.
ટાટા ઇંગે.
માઈ ટાટા. મોમા તો કે યાર ટાટા, બાય બાય.
ટાટા. તો નાહી છે મારે, નાહી છે.
લેડો.
આવજો બેટા.
કોણ જીગો ના રહે? જીગો તો જોઈએ.
ઓલમ બી આવજો.
ચલો આગળ આવજો તાણે.
ચાલો આવજો.
તમે ચો બે આગળ કે પાછળ?
રાગ રાગ જો હાથીને તો મને કહેજો.
કશો વાંધો નહીં.
ચલો આવજો તાણો મહેમાન, સંતે જો.
બોલો, મજા આવી? કોઈ તકલીફ?
આપણે કોઈ તકલીફ નહીં પડતી યાર. આપણે બીજી વખત આવી ચૂક્યા. આપણે બીજી વખત આવી ચૂક્યા, આપણે કોઈ તકલીફ નહીં.
બસ.
એ ભાઈ બંધ છે યાર. ઓહો, સંજુ ને
એ ચાલો બિલો.
ના હોય તો બાજુ સકાળા બાજુ.
આ રહ્યું ને દરોઈ બાજુ
હાલ.
એવું છોકરા સારું ફાવે.
મુજન આવજો બેટા.
લેતો જો તાણ આગળ જઈને તો જગ્યા થઈ જાય. ગોપીને હાલ્યો. હા, ફોન ભૂલતી નહીં બોલ યાર કે મારા ફોન. એ ગોપી, ન્યા ફોન તમારા જોડે ને? ન્યા ફોન સારું રાખો તાણ.
હેલો ગાઈસ, ચેતનભાઈ હુના પડી ગયા.
ફરીથી
હેલો ગાઈસ, કે ચેતનભાઈ આજ હુના પડી ગયા, રોતા નહીં.
ના ઓલે રોઈ યાર. આ પૈસા પડી જાય,
ખુશખબરી લઈને આવી જશી.
હજી વાર છે થોડો.
એક સબ ફેમિલી આને વાલા એ આવજે સરી, આચે હો.
જો તાણ રસ્તે में बोलो, रस्ते में कहने का नफो कहने का.
ચાચે પેલો તે જોવો છો.
જો એ શૈલેષભાઈ હંગાત જવા કો.
ચાલ બોલાવ માસી.
હા, હંગાત જવું છે?
હા, ઓવા
લઈ જા પાછળ. વિશાલ આવજો તાણ.
આવજો. તારા
ટાટા.
આવજો વિશાલ.
ચલો આવજો. કહો રોહિત, આવા જોઈ ને હવે આવજો પાછા. હા લ્યો તાન.
આવજો બધા હો.
નભો ક્યાં રસ્તામાં હાચવીને જો.
અરે પપ્પા નહીં.
નભો કે તું જવાનું, હાચવીને જો.
ચલો, બધા જો ગાઈસ મહેમાન.
ચલો ગાઈસ, આપણે ઘેર જઈએ હવે અને થોડી ચા બા પીએ.
હવે ઘેર જઈએ આપણે. હવે લેડો લેડો, આ બાજુ આ બાજુ. હું લેવાનું છે? વિશાલ રાખવાનો હતો યાર. અમને હા યાદ આવતા છીએ, હજી ને હા યાદ આ રહી રહીને જોજો ને. સાચી વાત છે. લડો તને. તો ગાઈસ, મારા મિત્ર અશોકભાઈ હવે મળવા આવ્યા છે. સવારે નતા આવી શક્યા, થોડા બિઝી હતા, પણ હવે આવ્યા છે.
સોરી.
પણ આપણા કેક અમારા ખાસ મિત્રો માટે કેક તો મેં રાખી જ છે કે જે આવે એમને થોડી થોડી.
ભાઈ કેતુભાઈ, તમે આયા નહીં માધ્યમમાં તો મહેરબાની કરીને ઘેર આવી મળી જજો, કેક ખાતા જજો પાછા.
ઓહો, પાછા ના
આ કેક હવે બહાર કઢાય ના ઘરમાં, રિવાજ છે ને કઈ હાલવા આવે. અમારા ભાઈબંધ તો આશા એકલા દિલ હતું કે આવ્યો
ઘેર આવે એને મળે. તું ખવડાવજે એ ચાર આવે કેક ખવડાવજે. હો, ચા પીતો કેક ખવડાય.
અહીંયામાં ગ્રુપમાં આવી જાય.
અશોકભાઈ આયા ના યાર, ખરેખર દુઃખ લાગી યાર. હું
હા, બીજું લાગે.
વિશાલ જતો
યાર જતો યાર, તારા ઓગતો તો મને તું દેખાણો જ ના ને.
ને આ કાકી ચાંદની ખોળતી હતી પણ રોડ પર ખોળા બાપરી કે વીરેન્દ્ર માં
લેડો. તો કઈ હવે રાત પડી છે, થાક્યા છીએ. ઓ ભગવાન, ખોલો તો દરવાજો. અરે વાહ, લુગડો બદલી કાઢે રે. 7 વાગે છે, ઓઢી શાંતિથી જોવું છે. કુલર ચાલુ છે, ઠંડી વધારે પડે છે. આહ, તો ગાઈસ મસ્ત મજા. હવે થાક લાગે ને?
બધું પછી જ લાગે, પેલા કોઈ ના થાય.
હવે કમ્પ્લીટ લાગે ને? એવું લાગે ને થાક લાગે એવું?
થાક તો થાક, પણ હજુ રીતે મજા આવી જાય, એ મજા આવી. આજે આજનો પ્રસંગ ભાઈ ફેમિલી વાળા તમે બધા જોજો, બહુ મજા આવશે, મજા આવી જાય.
મજા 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 આવી. થોડી એક તકલીફ પડી.
સીતામ કહેતા હતા, ફોન કર્યો હતો ને હમણાં.
એક
સીતામ કે વિશાલે ફોન કરેલો ને વિશાલ કે મારા મમ્મી એટલી મજા આવી કે તું આવી હોત તો સારું.
એ થોડી એક તકલીફ પડી, મારા ભીખી બોલને બચાવવાની દાઢ ઉપડી ને એ જ તકલીફ પડી. શું કેવું?
સીતામને કીધું તમે આવ્યો નથી, મજા આવી.
સીતાપુર વિડીયો જોશે ને
મન દુઃખ થતું હોય, મન દુઃખ થતું હોય.
એટલે બ્લોગની વાત જોઈ રહ્યા છે કે તમે મેં કોણ, હું તૈયાર જ છું જોવા.
મારા ચેલા ભાઈ મને ફોન આવ્યો કે શૈલેષભાઈ આજનો બ્લોગ કે સ્પેશિયલ છે ને, આજનો બ્લોગ તમે મૂકજો કે ખાસ મૂકજો એમ. અને બધા મારે આવું જ છું કે મેં વાર જોયા કે બ્લોગ પેલા ભાભીએ વાર જોયા,
પેલો નતો કહેતો કે યાર આવું કેમ હસલો નતો કે આવું મને તો ખબર નહીં આવું બધું છે. હસવા નતો કહેતો.
બધાને ખબર નહીં કોઈ નહીં.
ચલો કઈ જવા છે ને જમી લઈએ ને. હવે
એટલે સીતામ કે આવું બધું રાખવાનું તો મને કહેવાય નહીં કે મને જ કાલ ખબર પડે.
આ ડીજેની જે સરપ્રાઈઝ આલી ને એના કારણે આખો બ્લોગ ઉઠાવવા ગયો આપણે.
સરપ્રાઈઝ હતી.
એના કારણે બધું આ સારું લાગ્યું પાછું. બાકી બોબડું બોબડું ના મજા આવે યાર.
એ સફાઈ કોઈને કહેવા નથી યાર.
મને એવું લાગતું હતું જ, મને એવું લાગતું.
એટલે તો નથી તમારે કીધું સરપ્રાઈઝ છે.
અમે કાલ નિહારી બે નક્કી કર્યું હતું, કીધું નિહારી હોય સાઉન્ડ ના ગોઠવ્યું હોય. નિહારી કે માસી મને એવું લાગે છે કે અમે બે વિચાર્યું હતું બાબુ કાલે. મને કહેતી હતી, એ મને કહેતી હતી.
મેં કીધું સૈલા કીધું કેવું નહીં આપણે સૈલા આપણે સરપ્રાઈઝ આલ્યું કેવું.
આ તો ને આઈને એકલી પાવે ને ઘેર રોય એકલી એકલી.
આ તો બાબુ
એ તો ગાડીમાંથી હટીને તાણે જ રો રો હતી રોડ પરથી. પણ એને આપણે કહેવાના રોજ ને નકર ટેવા પડી જાય.
ભાઈ આ ઊંધું લાગે ને યાર.
ને આગળ એવું લાગે માટીનો ઘણો ઘણો ટેકો ઈનો.
બખાડો કરે કોણ ન્યારી.
પેલા ઘેર હમણાં મમ્મી હાલત કહી દો કે મમ્મી કે મારે તો બખાવો ગમે જતો રહ્યો કે.
પણ હું તો ઘરે યાર આમ બોબડું બોબડું લાગે એમ.
બધા જતા.
આમ તો એ હોય ને તો મારે તો કારિયા રોડ હોય કણ હોય ને તો કારિયા સાતુના વિરિયાના ધરમ ધરમ હોય મારા બધા.
ભાઈ, તે સ્ટેટસ મેન્શન નહીં કરી મેલી ન મને.
મેં નહીં મેલું, ચો મેલું?
તે ફોટા નહીં મેકલ્યા તને?
મેકતી હતી પણ આ ખાવા લઈને
તો જોવા મેકલ્યા છે. પછી કાલું ગાણા મેલી, આજ ના મેલી, કાલું ગાવાનું.
મેલું જ છું, પણ મારે નેટ પતે કાઢ્યું છે, મારે વાઈફાઈ કરવું પડશે, મેળ પડશે.
અને હું કરું ને.
બદલાવ કરું, બદલાવ ના.
એવું મને નહીં આવડતું.
ચલો ગાઈસ છે, હવે થાક લાગ્યો છે ખરેખર. હવે તો બે ગયો કેક ખાઈ ખાઈ, પણ હવે આ બ્લોગનો એક સમાપ્તિ લેવું ગયો છે લીધે.
ચલો ગાઈસ, બધા મારો બ્લોગ જોજો, બહુ મજા આવશે. તબ તક કે લીએ ગુડ નાઇટ.
ચલો guys, good night. Pooja, good night.
Good night, જય માતાજી.
વિકીબેન ગુડ નાઇટ બોલી એક તો નહીં બેન, દાઢ ઉપડી છે. ચલો થાન, ગુડ નાઇટ હો.
જય માતાજી.
ચલો શૈલેષભાઈ.
જય સિયારામ.
Good night.